રાહુલ ગાંધીના પી.એમની માતૃશ્રી માટે અપમાનજનક નિવેદન સામે જીઆઇડીસી ખાતે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તે પૂર્વે બેનર સાથે માર્ચ યોજાઈ હતી. શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા સમક્ષ ભાજપ અન્ય ભાષા ભાષી સેલ તેમજ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું. બિહાર દરભંગામાં રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવે કરેલા નિવેદન સામે સખત વિરોધ કરવામાં આવ્યો હતો.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માતૃશ્રી અંગે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી અને જેડીયુના તેજસ્વી યાદવ દ્વારા કરવામાં આવેલા અપમાનજનક નિવેદનના વિરોધમાં આજે અંકલેશ્વર ભાજપના અન્ય ભાષા ભાષી સેલ તેમજ બિહાર સમાજ દ્વારા ઉગ્ર પ્રદર્શન સાથે પ્રથમ બેનર સાથે માર્ચ યોજવામાં આવી હતી, જે બાદ જોગર્સ પાર્ક ખાતે આવેલ શિવાજી પાર્ક સ્ટેચ્યુ ખાતે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વિરોધ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાજપ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવ સામે તીખા સૂત્રોચ્ચાર કર્યા અને તરત માફી માંગવાની માંગણી કરી હતી. વિરોધ પ્રદર્શન દરમિયાન ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, અન્ય ભાષા ભાષી સેલ અશોક ઝા, અનિલ શુક્લા, અમૃત સાળુંકે, નોટિફાઈડ ભાજપ પ્રમુખ જય તેરૈયા, ડોક્ટર નિતેન્દ્રસિંહ દેવધરા સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા. ભાજપના આગેવાનો દ્વારા જણાવાયું હતું કે પ્રધાનમંત્રીના પરિવારમાં અપમાનજનક શબ્દો ઉચ્ચારવા યોગ્ય નથી અને કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવે તાત્કાલિક માફી માંગવી જોઈએ. આ વિરોધ પ્રદર્શનમાં ભાજપના કાર્યકરોમાં ભારે ગુસ્સો જોવા મળ્યો હતો અને આગળ પણ આવા નિવેદનો કરવામાં આવશે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચેતવણી અપાઈ હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની માતાશ્રી અંગે અપમાનજનક ભાષાનો ઉપયોગ કર્યો છે તેની નિંદા કરવામાં આવી હતી અને આ માત્ર વ્યક્તિગત અપમાન નથી, પરંતુ સમગ્ર રાષ્ટ્રની સંસ્કૃતિ, આપણા સંસ્કાર અને માતૃશક્તિનો પણ અપમાન છે. ભારતીય સંસ્કૃતિમાં માને દૈવત્યનું સ્થાન આપવામાં આવ્યું છે. માતાનું અપમાન કોઈ પણ પરિસ્થિતિમાં સહન કરી શકાય તેમ નથી. આ અન્યાય અને અસંસ્કારી વર્તનની સામે સજ્જડ વિરોધ નોંધાવ્યો હતો.
राहुल गांधी के मंच से बिहार में भाषा का प्रयोग हुआ है, वो भी अपने यशस्वी प्रधानमंत्री के माताजी के लिए, जिस माताजी को राजनीति का रौ मालूम नहीं है, राजनीति से कोई लेना देना नहीं है, ऐसी देवतुल्य माता के बारे में जो अपशब्द का प्रयोग किया है, उसका हम लोग घोर निंदा करते हैं। और यह कार्य सो एक संस्कारहीन आदमी ही कर सकता है। हमारे पार्टी में ऐसा संस्कार है ही नहीं। अगर हमारे पार्टी में कोई कार्यकर्ता ऐसा किसी के बारे में अपशब्द का व्यवहार किया होता तो शायद पार्टी उसको बाहर का रास्ता दिखा दिया होता। लेकिन फिर भी हम लोग बिहार के निवासी से आग्रह करते हैं, जो इस का जवाब हम लोग ईवीएम के माध्यम से देंगे और वहाँ पे ज़्यादा से ज़्यादा लोग जाके गांव में, अपने आजू बाजू के गांव में प्रचार करेंगे और एनडीए की सरकार बनाएंगे। तब उनको मालूम पड़ेगा भाषा का प्रयोग क्या होता है। और सरकार तो एनडीए की ही बनने वाली है। इसलिए आप लोगों से आग्रह है, नवंबर में शायद इलेक्शन आने वाला है, आप लोग जितना हो सके वहाँ पे चलिए और आप अपने गांव में और हर आदमी को 2, 4, 10 गांव में रिलेशन तो है ही, वहाँ पे सब जगह जाइए, प्रचार प्रसार कीजिए और उसका भाषा का जवाब अपने को ईवीएम से दीजिए। वंदे मातरम, भारत माता की जय।
દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માતૃશ્રીના સંદર્ભમાં અસંવિધાનિક શબ્દ અને અપમાનજનક શબ્દ બિહારમાં દરભંગામાં રાહુલ ગાંધી અને તેજસ્વીએ એક મંચ પર એ લોકો જે શબ્દ બોલ્યા છે એ ખૂબ જ નિંદનીય છે અને અમે એને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. એના વિરોધમાં આજે અંકલેશ્વર મુકામે સમગ્ર બિહારના લોકો એક સાથે મળી અને વિરોધ પ્રદર્શન યોજી રહ્યા છે. આ વિરોધ પ્રદર્શનનું માર્ચ પાસ્ટ સ્વામી વિવેકાનંદ સ્ટેચ્યુથી લઈ અને જોગર્સ પાર્ક સુધી સૌ સાથે જોડાઈ રહ્યા છે અને આ વિરોધ પ્રદર્શન કોંગ્રેસના તેમજ તેજસ્વી યાદવને અમે બતાવવા માંગીએ છીએ કે આ સમગ્ર દેશની પ્રજા નરેન્દ્રભાઈ મોદી સાથે છે અને એના માટે દેશની માતૃશક્તિ પણ નરેન્દ્રભાઈ મોદી સાથે છે અને નરેન્દ્રભાઈ મોદીના માતૃશ્રીનું અપમાન જે તેજસ્વી યાદવ અને રાહુલ ગાંધી.